સીએમ અને C.R Patil કંઈક મોટી જાહેરાત કરે તેવી સંભાવના. સાથે જ પત્રકાર પરિષદમાં મોટી જાહેરાત થઈ શકે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. બીજી તો ગુજરાત સરકારના વિસ્તરણ વચ્ચેના સૌથી મોટા સમાચાર પણ કહી શકાય એમ છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો સમાચાર ગુજરાતના રાજકારણને લઈને સામે આવી રહ્યા છે કે જ્યાં સીએમ અને C.R Patil એક પ્રેસ કોન્ફરન્સ કરવાના છે તે પ્રકારના સમાચાર મળી રહ્યા છે. ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે કે બીજી તરફ જો વાત કરવામાં આવે તો ગાંધીનગરથી સૌથી મોટા સમાચાર જે છે તે અત્યારે સામે આવી રહ્યા છે. બીજી તરફ વાત કરવામાં આવે તો સીએમ Bhupendra Patel અને C.R પાટીલની એ પ્રેસ કોન્ફરન્સ જે છે તે કરવાના હોવાની વાત અત્યારે સામે આવી રહી છે. ગાંધીનગર કમલમ ખાતે સંયુક્ત પત્રકાર પરિષદ એ યોજવાની છે તે પ્રકારના સમાચાર. કમલમ ખાતે સવારે 10:30 વાગે આસપાસ પત્રકાર પરિષદ યોજવાના છે. સાથે જ પત્રકાર પરિષદમાં મોટી જાહેરાત થઈ શકે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો ગુજરાત સરકારના વિસ્તરણ વચ્ચેના સૌથી મોટા સમાચાર પણ કહી શકાય એમ છે. ગુજરાતના રાજકારણમાં આ મોટા સમાચાર કે આવતીકાલે ગાંધીનગરની અંદર કમલમ ખાતે એક પ્રેસ કોન્ફરન્સ કરવા જઈ રહ્યા છે. સીએમ અને C.R Patil આ બંને સંયુક્ત એક પ્રેસ કોન્ફરન્સ રાખવાના છે. જો કે તમને એ પણ જણાવી દઉં કે હમણાં જ હજુ સીએમ એ દિલ્હી થઈને આવ્યા છે, ત્યાં લિસ્ટ દઈને પણ કદાચ આવ્યા હોવાની વાત અત્યારે સામે આવી રહી છે. હવે આ પ્રેસ કોન્ફરન્સમાં શું નવું થાય છે, શું મોટા સમાચાર આવે છે, આવતીકાલે 10:30 વાગે ખબર પડશે. પણ આજ મુદ્દે વાત કરવા માટે પ્રદીપ મારી સાથે જોડાયા છે. પ્રદીપ, જે રીતે મંત્રીમંડળના વિસ્તરણ અને સાથે જ જે પ્રદેશ અધ્યક્ષને લઈને જે ચર્ચાઓ કરવામાં આવી રહી છે, વચ્ચે આવતીકાલે 10:30 વાગે કમલમ ખાતે એક પ્રેસ કોન્ફરન્સ કરવા જઈ રહ્યા છે, જેમાં સીએમ અને C.R Patil કંઈક મોટી જાહેરાત કરે તેવી સંભાવના, શું વધુ વિગત?
બિલકુલ ભાવિક, ગુજરાતની અંદર છેલ્લા કેટલાક સમયથી સરકાર અને સંગઠનની એ પત્રકાર પરિષદ ખૂબ ઓછી જોવા મળે છે અને જ્યારે સરકાર અને સંગઠનની પત્રકાર પરિષદ એક સાથે જોવા મળે છે ત્યારે મોટી એ વાત સામે આવતી હોય છે. C.R Patil અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સંયુક્ત પ્રેસ કોન્ફરન્સનો આ પ્રકારે એ મેસેજ એ લગભગ છેલ્લે વર્ષ 2022ની દરમિયાન એ મેસેજ આવ્યો હતો. ત્યારબાદ હવે આવતીકાલે સીએમ અને સીઆરની એક જોઈન્ટ પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું છે. પત્રકાર પરિષદનું જે જોઈન્ટ આયોજન છે તેમાં ભારતીય જનતા પાર્ટી તરફથી આ મેસેજ આપવામાં આવ્યો છે. પ્રદેશ ભાજપ તરફથી જે મેસેજ આપવામાં આવ્યો છે તે મેસેજની અંદર વાત કરવામાં આવે તો તેમાં એ માહિતી આપવામાં આવી છે, માત્ર ને માત્ર તારીખ અને સાથે જ સમય આપવામાં આવ્યો છે. વિગતની અંદર લખ્યું છે કે 26 સપ્ટેમ્બરના રોજ રાજ્યના મુખ્યમંત્રી Bhupendra Patel અને કેન્દ્રીય મંત્રી અને ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ C.R Patil એક વિશેષ પત્રકાર પરિષદને સંબોધન કરશે. હવે એક એવી ચર્ચાઓ ચાલી રહી છે કે આ પત્રકાર પરિષદની અંદર મોટી જાહેરાત થઈ શકે છે.
બીજી વાત એ પણ વ્યક્ત કરવામાં આવી રહી છે કે 2 દિવસ પહેલા જ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દિલ્હી ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કરીને આવ્યા છે અને ચર્ચાઓ ચાલતી હતી કે તેમની સાથે તેઓ એ ગુજરાતના નવા કેબિનેટ, નવા મંત્રીમંડળની એ વિસ્તરણ અંગેના એ લિસ્ટ પણ તૈયાર કરીને આવ્યા હોય તે પ્રકારની સૂત્રોએ માહિતી આપી હતી. જોકે એની અંદર હજી કોઈ સ્પષ્ટીકરણ નથી થયું કે રાજ્યના મુખ્યમંત્રી એ વાતને લઈને મુલાકાત કરવા ગયા હતા કે કેમ, પરંતુ એ કાલની પત્રકાર પરિષદની અંદર આખી આ વાતમાં ખુલાસો થશે કે શું હકીકત છે. પરંતુ ગુજરાતની રાજનીતિની અંદર અત્યારે ચર્ચાઓ એ થઈ રહી છે કે કાલની પત્રકાર પરિષદ એ વિશેષ હશે અને ખાસ મહત્વની વાત એ કે જે કોઈ પણ યુવા ધારાસભ્યો, નવા ચૂંટાયેલા ધારાસભ્યો કે જે રાહ જોઈને બેઠા છે ભાવિક કે અમારું મંત્રીમંડળની અંદર નામ આવે, અમે પણ મંત્રી બનીએ, એવા ગુજરાતની અંદર અનેક એવા ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે. કેમ કે હાલની દ્રષ્ટિએ જોઈએ તો ભાજપ પાસે 162 ધારાસભ્યનું સંખ્યાબળ છે, જેમાંના 15 થી 17 અત્યારે ચાલુ મંત્રીની અંદર છે. એની સિવાયના બાકીના 142-45 ધારાસભ્યોની જો આપણે ગણતરી કરવામાં આવે તો આ તમામ ધારાસભ્યોમાંથી લગભગ 50 કરતા પણ વધુ નેતાઓ એવા છે કે જે મંત્રી પદ રેસમાં છે, દાવેદારી કરી શકે તેવા નેતાઓ છે. તો એમને પણ સ્વપ્ન અત્યારે આવતા હશે કે કદાચ આ પત્રકાર પરિષદની અંદર નવા પ્રદેશ પ્રમુખ અથવા નવા મંત્રીમંડળની જાહેરાતને લઈને ચર્ચાઓ હોય કે જેના કારણે ક્યાંક અમારું પણ નામ આવે. પરંતુ હાલ આ ઘટનાની અંદર પત્રકાર પરિષદ વિશેષ હોવાનું નામ એ ખાલી ભાજપ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. કોઈ એવી વાત અત્યારે હાલ સ્પષ્ટીકરણ નથી કરવામાં આવ્યું, પરંતુ ગાંધીનગર સહિત રાજ્યના રાજકારણની અંદર ચર્ચાએ જોર પકડ્યું છે.
જી પ્રદીપ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ. તો જે પ્રમાણે અત્યારે આ સમાચાર એ પ્રકારના સામે આવી રહ્યા છે કે જ્યાં મંત્રીમંડળના વિસ્તરણની વાતો વચ્ચે આવતીકાલે એક પ્રેસ કોન્ફરન્સ, સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ જે છે તે યોજાવા જઈ રહી છે અને આ પ્રેસ કોન્ફરન્સની અંદર સીએમ અને C R Patil કે જે પ્રેસ કોન્ફરન્સ કરીને જાહેરાત કરવાના છે. હવે સૌ કોઈની નજર, જે નવા ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીમાં ચૂંટાઈને આવ્યા છે તેની નજર છે કે અમારું સ્થાન મંત્રીમંડળમાં આવશે તો, અથવા તો અમારું નામ એ લિસ્ટમાં હશે કે કેમ, કારણ કે હમણાં જ હજુ સીએમ એ દિલ્હી જઈને આવ્યા છે. તાબડતોબ એમને દિલ્હી બોલાવવામાં આવ્યા અને દિલ્હીથી રિટર્ન આવ્યા બાદ આમ તો સૌથી ઓછી પત્રકાર પરિષદો એ કમલમ ખાતે થતી હોય છે, પરંતુ જ્યારે જ્યારે થાય છે ત્યારે ત્યારે કંઈક મોટા સમાચારો એ પ્રેસ કોન્ફરન્સમાંથી સામે આવે છે. હવે આવતીકાલે 10:30 વાગ્યા સુધીના સમયમાં એ શું નવું જોવા મળે છે અને આવતીકાલે 10:30 વાગ્યા આસપાસ એ શું મોટી જાહેરાત થાય છે અને શું ભારતીય જનતા પાર્ટી નવું લાવે છે ગુજરાતની અંદર, એ આવતીકાલે ખબર પડશે.